જે ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખામાં હેઠળના આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પદ્મ અને પીડીઓ મેડિકલ કોલેજ ખાતે નોંધાયેલા જે આઈએચઆઈપી ના આંકડા છે એ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ડેન્ગ્યુ ના કેસ નોંધાયેલા છે ત્યારે ચિકનગુનિયાનો કોઈ પણ કેસ છે નોંધાયેલો નથી શરદી ઉધરસના સાતસો ત્રણ નવસો ને સોળ જેટલા કેસ છે એ સામાન્ય તાવના ઉપરાંત જાડા ઉલટીના ત્રણસો બેતાલીસ ટાઈફોઈડનો એક અને કમળાના જે છે ત્રણ કેસ છે એ છૂટાછવાયા અમુક વિસ્તારોમાં નોંધાયેલા છે જે ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુ પહેલા મેલેરિયા શાખા દ્વારા જે છે હાઉસ હાઉસ સર્વેલન્સની કામગીરી જે છે સઘન કરવામાં આવે છે એમાં આશા બહેનો ઉપરાંત જે છે એમપીએચ ફિમેલ હેલ્થ વર્કર અને ફિલ્ડ સુપરવાઇઝર ઉપરાંત ફિલ્ડ વર્કર દ્વારા જે છે ઘરે ઘરે જઈને એન્ટી લાર્વર કામગીરી જે છે કરવામાં આવે છે જેમાં એબેટનો ઉપયોગ કરવામાં આવે છે આ ઉપરાંત મેલેરિયા ની શાખા દ્વારા ખાસ કરીને શાળા કોલેજ ઉપરાંત કોમર્શિયલ બિલ્ડિંગ વગેરે જગ્યાએ જે છે ખાસ કરીને સર્વેલન્સની કામગીરી કરવામાં આવે છે એમાં પણ વરસાદી પાણી જે છે ભરાતા એવા સેલર જે છે એનો સર્વે અમારા દ્વારા કરવામાં આવ્યો છે અને તમામ જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે ગત વર્ષોમાં છેલ્લા ત્રણ વર્ષમાં નોંધાતા કેસ જે છે એના લોકેશન જે છે મેપ કરીને એ વિસ્તારોમાં સઘન એન્ટી લાલ કામગીરી કરવામાં આવે છે આ ઉપરાંત ખાસ કરીને અગાસી ઉપરના જે પાત્રો જે છે કે જેમાં પાણીના મચ્છર જે પાણીની અંદર જે મચ્છર પોતાના ઈંડા થતા હોય તો ખાસ કરીને અને પ્રિમાસિસનું સઘન ચેકિંગ જે છે આરોગ્ય શાખા દ્વારા કરવામાં આવે છે આ ઉપરાંત લોકોને માહિતી મળી રહે તે માટે આપણે આઈસી પણ પ્રસિદ્ધ કરવામાં આવે છે આપણા એલ બેનર ઉપર પણ લોકોને માહિતી માટે શું કરવું શું ના કરવું ઉપરાંત મચ્છરના ઉત્પત્તિ સ્થાન ઘટાડવા માટેની જે માહિતી જે છે ઉપલબ્ધ કરવામાં આવે છે સાથે સાથે ફિલ્ડ સ્ટાફ દ્વારા પણ લોકોને આ બાબતે માહિતગાર કરવામાં આવી રહ્યા છે જે છે નોટિસ આપવામાં આવી છે અને જેમાંથી બત્રીસ આસામ પાસેથી અંદાજીત ત્રેવીસ હાજર બસો નો જે દંડ જે છે એ ખાસ કરીને મચ્છરોના ઉત્પત્તિ સ્થાન મળ્યા છે એનું સંધાને કરવામાં આવેલો છે ખાસ કરીને લોકોએ હાલ જે છે ચોમાસું અને ચોમાસું બાદ જે છે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળોમાં ભાગે વધારો થતો જોવા મળે છે હાલમાં ઉપરાંત વરસાદ બાદ ઘણી વખત જે છે મિશ્ર ઋતુ જે છે એ જોવા મળતી હોય છે તો લોકોને ખાસ પરેજી રાખવાની જરૂરિયાત છે અગાસી ઉપર અથવા ઘરની અંદર કોઈ પણ જગ્યાએ પાણી શુદ્ધ પાણી ભરાતું હોય અથવા ચોખ્ખું પાણી ભરાતું હોય તો તમામ પાત્રો જે છે એ ઊંધા કરી નાખવા જોઈએ જેથી પાણીનો આપણે પાણીની અંદર મચ્છર પોતાના ઈંડાના મૂકે અને આપણે રોગચાળોને કાબુમાં કરી શકીએ આ ઉપરાંત ખાસ કરીને દર અઠવાડિયે તમામ ઘરના પાત્રો ઉપરાંત અંદરની કુંડી અથવા ઉપરની કુંડી છે એ ડ્રાય કરી દેવી જોઈએ અને અઠવાડિયામાં એક દિવસ ડ્રાયડી ની ઉજવણી કરી દેવી જોઈએ જેથી મચ્છર જે છે એ મચ્છરના ઈંડામાંથી પોરા અને પોરામાંથી એટલે મચ્છર ના બની શકે આ ઉપરાંત ખાસ કરીને અત્યારે જે છે આ છૂટાછવાયા કેસો જ્યાં નોંધાતા હોય કોઈ પણ જગ્યાએ ડેન્ગ્યુ અથવા ચિકનગુનિયાના કેસ જણાય તો આરોગ્ય શાખાનો જે છે એ સંપર્ક જે છે એ કરવો હિતા હોય છે ઉપરાંત ખાસ કરીને પાણીજન્ય રોગચાળામાં અત્યારે ટાઈફોઈડ ઉપરાંત જોન્ડિસ એટલે કે કમળાના કેસ પણ છૂટાછવાયા નોંધાય છે લોકોને ખાસ એક સલાહ આપવામાં આવે છે અત્યારે ખાસ કરીને વર્ષાઋતુ જે છે તે દરમિયાન બહારનું જે છે ખોરાક છે એ લેવાનું ટાળું જોઈએ બનાવેલો ઘરે બનાવેલો તાજોને સ્વાત્વિક ખોરાક જ લેવો જોઈએ આ ઉપરાંત પાણી જે છે ઘરે પાણી જે છે એ આરો ફિલ્ટર અથવા બની શકે તો ઉકાળીને પીવાનો આગ્રહ જે છે એ રાખવો જોઈએ અને જો પાણીમાં પીવાનું પાણી જે ઘરે આવતું એમાં સહેજ પણ ડોળા છે એનો ઉપયોગ જે છે એ સદનતા કરવો નહીં જોઈએ આ ઉપરાંત ઘણી જગ્યાએ ડાર જે છે અથવા જે બોરવેલ જે છે એનું પાણી ઉપયોગમાં લેવાતું હોય છે તો ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુમાં બોરવેલ અથવા જે ડાર ને વપરાશમાં પાણી લેવાય છે તેનું બ્લીચિંગ પાવડર વડે ક્લોરિનેશન કરવું ખૂબ જ હિતા હોય છે